રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે. ગુજરાતમાં અત્યારે કોઈ પણ પ્રકારના પરિવારો એ સલામત નથી, તો પોલીસ અને પ્રશાસનનો ડર ગુજરાતના ગુંડાઓમાં કેમ નથી? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ઉમંગ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચાર સાથે. તો છેલ્લા 4 દિવસથી બગદાણાનો જે મામલો હતો એ બહુ ચર્ચિત હવે રાજ્યની અંદર બન્યો છે અને એક પછી એક રાજકીય નેતાઓની એન્ટ્રી જોવા મળી રહી છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે એટલે કે Amit Chavda હવે બગદાણાના મામલે એક મોટું નિવેદન આપ્યું છે. ગુજરાતમાં ગુંડાઓને સરકારનો કોઈ ડર નથી રહ્યો એવું પણ અમિત ચાવડાએ કહ્યું છે. તો પોલીસ અને પ્રશાસનનો ડર ગુજરાતના ગુંડાઓમાં કેમ નથી તેવું અમિત ચાવડાએ સવાલો પણ ઉઠાવ્યા છે. તો સાથે સાથે તેઓએ કહ્યું કે ગુજરાતમાં અત્યારે કોઈ પણ પ્રકારના પરિવારો એ સલામત નથી, સામાન્ય જનતા એ સલામત નથી અત્યારે ગુજરાતની અંદર. ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની એટલે કે દાદાની નહીં પણ ગુંડાઓની સરકાર છે એવો પણ સનસનીખેજ આરોપ એવું અમિત ચાવડાએ અત્યારે લગાવ્યો છે. તો કોળી સમાજના યુવા પર ખુલ્લેઆમ હુમલો કરવામાં આવ્યો તેને સખ્ત શબ્દોમાં અત્યારે અમિત ચાવડાએ વખોડ્યો છે. કોળી સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો એટલે સરકારે થોડા પગલાં ભર્યા એવું પણ અમિત ચાવડાએ આરોપ લગાવ્યો છે. તો હુમલાખોરોએ ડર વગર વિડીયો પણ બનાવ્યો અને વાયરલ કર્યો એવું પણ અમિત ચાવડાએ કહ્યું છે. તો હવે બગદાણાની અંદર જે પણ ઘટના બની હતી તેને લઈને હવે એક પછી એક રાજકીય નેતાઓની એન્ટ્રી થઈ રહી છે. પહેલા હીરા સોલંકી પહોંચ્યા, ત્યારબાદ અમિત ચાવડાનું ટ્વીટ આવ્યું. ગઈકાલે ઋત્વિક મકવાણા અને કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ ત્યાં પહોંચ્યા હતા. આજ વહેલી સવારે આપના ધારાસભ્ય સુધીર વાઘાણી પણ ત્યાં પહોંચ્યા અને હવે અમિત ચાવડાએ સરકારને ઘેરતા કહ્યું છે કે ગુજરાતની અંદર દાદાની સરકાર નહીં પરંતુ ગુંડાઓની સરકાર ચાલે છે. ગુજરાતમાં અત્યારે કોઈ પણ પરિવાર સુરક્ષિત નથી એવા સનસનીખેજ આરોપ અત્યારે સરકાર પર અમિત ચાવડાએ લગાવ્યા છે.
આજે ગુજરાતમાં વારંવાર ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકાર છે એના માટે એમ કહેવામાં આવે દાદાની સરકાર છે, પણ દાદા એટલે ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર નથી. આજે ગુજરાતમાં દાદા એટલે જે ગુંડાઓ છે, જે દાદા કહેવાય એ દાદાઓની ગુંડાઓની સરકાર હોય એવી સ્થિતિનું નિર્માણ છે. અમદાવાદ હોય, બગદાણા હોય કે ગુજરાતના ખૂણે ખૂણે લઈ લો, ગુંડાઓ જાહેરમાં હથિયારો સાથે, પાઇપો સાથે, મારક હથિયારો સાથે લોકો પર હુમલા કરતા જોયા છે, લોકોની હત્યા કરતા આપણે જોયા છે, લોકોના હાથ પગ ભાગી નાખે છે અને પાછા કોઈના ડર વગર, ભય વગર એના વિડીયો પણ ઉતારે છે, વાયરલ પણ કરે છે અને બહાદુરી બતાવે છે.
એ બગદાણા ખાતે સરપંચના પરિવારનો એક યુવાન એક નાની અમથી વાતની રજૂઆત કરી તો એની ઉપર જે ખુલ્લેઆમ લાકડીઓથી, પાઇપોથી જે હુમલો કરવામાં આવ્યો, એના હાથ પગ ભાગી નાખવામાં આવ્યા, એના વિડીયો ફૂટેજ છે, ના સંભળાય એવી ગાળો અંદર સંભળાય છે. અને આખું પ્રકરણ કોના ઈશારે, કોના માટે, કોના કારણે કર્યું એવી ચારે તરફ ચર્ચા છે. કોળી સમાજનો એ યુવાન છે, કોળી સમાજમાં મોટો આક્રોશ આખા સૌરાષ્ટ્રમાં ફાટી નીકળ્યો, એના કારણે સરકારે થોડા પગલાં તો ભર્યા, પણ ગુજરાતમાં ગુંડાઓને આ સરકારનો કોઈ ડર નથી રહ્યો. પેલા રીલબાજ મંત્રી harsh Sanghavi છે, એમનો કોઈ ડર નથી રહ્યો, પોલીસ અને પ્રશાસનનો ડર નથી રહ્યો. ગુજરાતમાં આજે કોઈ પણ પરિવાર સલામત નથી. ત્યારે આ ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની દાદાની સરકાર નથી ચાલતી, ગુજરાતમાં દાદા એટલે ગુંડાઓની સરકાર ચાલી રહી છે.